જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીનો તહેવાર છે એટલે મને એક વાત ખાસ યાદ આવી કે બધા તહેવારોનું મહત્ત્વ ધીમે ધીમે ઓછું થતું જાય છે અને જે આપણે ઉજવણી કરતા હતા એ રીતની ઉજવણી હવે નથી કરતા. આજે વર્ષો પહેલાંની મને યાદ આવે છે કે અમારા ગામમાં, અમારા વતનમાં જન્માષ્ટમી હોય એટલે છઠ, સાતમ અને આઠમ 3 દિવસ બધા યુવાનો, વડીલો બધા દાંડિયા રાસ રમતા હોય. અને એ પણ દાંડિયા રાસ કેવા, તો એ વખતે કંઈ મ્યુઝિક સિસ્ટમ કે એવું હતું નહીં, કોઈ સાઉન્ડ સિસ્ટમ હતી નહીં. પરંતુ મને યાદ છે કે લગભગ 30એક વર્ષ પહેલાંની હું વાત કરું તો એ વખતે અમારા ગામના ભગત જે ઓળખાય એ હાલ અત્યારે છે જ, એ ભગત કૃષ્ણના ગીત ગવરાવે, કૃષ્ણ ભક્તિના. અને તમને કહું તો આઠે કુવા ને નવો પાવઠા ને એવા બધા ગીત હોય અને એ ગવરાવે જોરથી, બધા ઝીલતા જાય પાછળ અને રાઉન્ડમાં દાંડિયા રાસ રમતા જાય. કેવો માહોલ હોય. અને પાછા ખાલી ગવરાવે જ એવું નહીં, એ ભગત ખુદ રમતા હોય, એ દાંડિયા રાસ રમતા હોય અને ગાતા જતા હોય તો એનો અવાજ કેવો હશે, એની સ્ટેમિના કેવી હશે કે એ રમતા રમતા ગાતા જાય અને બધાય ગામના યુવાનો પાછળ ઝીલે અને એ જે રમે અને જમાવટ થાય. અને હા, એ ભગત ગાતા હોય અને મારા બાપુજી તબલા વગાડતા હોય. એ જે ગરબી જામી હોય ને એમાં વચ્ચે કોથળો આ બે ત્રણ પાથરેલા હોય અને મારા બાપુજી તબલા વગાડતા હોય અને બે ત્રણ યુવાનો મંજીરા અને ઝાંઝ વગાડતા હોય અને જે એ દોસ્તો એ માહોલ જામતો હતો. મને યાદ છે કે કોઈ કોઈ વાર તો આવું વરસાદી, આજે વરસાદી વાતાવરણ છે તો આવું વરસાદી વાતાવરણ જામ્યું હોય તો પણ યુવાનો કે બસ રમવું જ છે, તો એક બે જણ છત્રી ખોલી અને તબલા ન પલળે એટલા માટે મારા બાપુજી ઉપર છત્રી લઈને ઊભા હોય, મારા બાપુજી તબલા વગાડતા હોય અને ભગત અને જુવાનડા બધા આખા પાણીથી ગારાથી રડબડ થઈ અને એ ગામના ચોકમાં રમતા હોય. કોઈના હાથમાં પિત્તળના દાંડિયારા હોય, કોઈએ કાપેલા હોય અગાઉથી સૂકવેલા સરસ બનાવેલા, કોઈએ ડિઝાઇન કરેલા હોય, કોઈના વાંસના નેતરના દાંડિયારા હોય. પણ એ માહોલ જ જન્માષ્ટમીનો અલગ હતો. તો છઠ, સાતમ, આઠમ એ દાંડિયા રાસ રમે. આઠમને દિવસ સાંજના રમતા રમતા દી હાથમાં સુધી રમે. પછી પાછા વાળું પાણી કરી અને પાછા રમવાનું ચાલુ થાય. તે છેક રાતે 12 વાગે કૃષ્ણ જન્મ થવાનો હોય ને એ પહેલાં અડધી કલાક પહેલાં બધા લોકો ગામને ચોરે ભેગા થાય, ત્યાં કૃષ્ણ જન્મ થાય, કૃષ્ણ જન્મનો મહોત્સવ ઉજવવામાં આવે. અને પહેલી મીઠી મને યાદ છે કે પંજરીની એ પ્રસાદી વહેંચવામાં આવતી. તો આવો સરસ મજાનો કૃષ્ણ જન્મ ઉજવવામાં આવતો હતો. અત્યારે તો આપણી પાસે ડીજે સાઉન્ડ છે, કેટલી સાઉન્ડ સિસ્ટમ છે, કેટલી બધી વ્યવસ્થા છે, છતાં આપણે આવું કંઈ કરતા નથી. તો આજે એ તહેવારને યાદ કરી હું આપની સમક્ષ આ વીડિયો મૂકી રહ્યો છું. આપના સમયમાં કેવી રીતે ઉજવવામાં આવતી એ કોમેન્ટ કરજો. આભાર. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.